અમદાવાદમાં વરસાદ બાદ જ્યાં જુઓ ત્યાં ખખડધજ રોડ રસ્તા સામે આવી રહ્યા છે. ખાસ તો વ્હાઇટ ટોપિંગ રોડ જે બન્યો હતો તે શહેરીજનો માટે માથાનો દુખાવો સમાન બની ગયો છે. પ્રગતિનગરથી શાસ્ત્રીનગર તરફ જતા રોડ હવે ખખડધજ થઈ ગયા છે. એક તરફ કરોડોના ખર્ચે બનેલા વ્હાઇટ ટોપિંગ રોડ છે, ટોપિંગ રોડની બાજુનો રોડ બિસ્માર હાલતમાં છે. તો સુવિધાના નામે તંત્રએ શહેરીજનોની હાલત બનાવી છે કફોડી. અમદાવાદનું તંત્ર હવે તો જાગે, કારણ કે વરસાદ બાદ જ્યાં જુઓ ત્યાં ખખડધજ રોડ રસ્તાની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યાં સુધી કે વ્હાઇટ ટોપિંગ રોડ જે બનાવ્યો હતો તે પણ હાલમાં શહેરીજનો માટે માથાનો દુખાવો સમાન બની રહ્યો છે. એક તરફ રસ્તાની હાલત આવી છે, બીજી તરફ વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવામાં આવ્યો છે. પ્રગતિનગરથી શાસ્ત્રીનગર તરફ જતા રોડ હવે ખખડધજ થઈ ચૂક્યા છે અને વરસાદ બાદ પાણી ઓસર્યા ત્યારબાદ હવે સ્થિતિ સામે આવી.
એક તરફ કરોડોના ખર્ચે પ્રશાસન દ્વારા વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવામાં આવ્યા, શહેરીજનોને રાહત મળે તેવા ઉદ્દેશ્ય સાથે, જ્યારે બીજી તરફનો જે માર્ગ હોય છે તે સદંતર બેસી ગયેલો જોવા મળી રહ્યો છે. જ્યારે વરસાદ દરમિયાન ગઈકાલે પડેલો જે વરસાદ હતો અને તેના જ કારણે અલગ અલગ વિસ્તારમાં જે વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવામાં આવ્યા તે વિસ્તારોમાં વિશાળ ખાડાઓનું સામ્રાજ્ય પણ હવે જોવા મળી રહ્યું છે અને આ જ ખાડાઓમાં વાહન ચાલકો જીવના જોખમે પસાર થઈ રહ્યા છે. વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવાની આડમાં તંત્ર દ્વારા આ એક તરફનો જે માર્ગ છે જે આખે આખો બેસી ગયેલી હાલતમાં અને રોડ દયનીય હાલતમાં જોવા મળી રહ્યો છે. જ્યારે પ્રશાસન દ્વારા વિશાળ દાવાઓ કરવામાં આવ્યા, ગુજરાત હાઈકોર્ટમાં પણ અનેક ટકોરો કરવામાં આવી કે રોડ રસ્તાની સ્થિતિ છે તે સુધારો કરવામાં આવે, પરંતુ સ્થિતિ જૈસે ધ વૈસે એની જ જોવા મળી રહી છે. જ્યારે વ્હાઇટ ટોપિંગ રોડ એક તરફ બનાવવામાં આવ્યો, બીજી તરફનો જે આખો આખો રોડ છે તે બેસી ગયો છે અને શહેરીજનો હાલાકી વેઠતા નજરે પડી રહ્યા છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.